દેશભરમાં એકમાત્ર કહી શકાય તેવું રફાળેશ્વર મહાદેવ તેમજ ભીમનાથ મહાદેવના સ્વયંભૂ પ્રગટ થયેલા બે લિંગ જે રફાળેશ્વર મહાદેવના મંદિરે સાક્ષાત પ્રગટ થયા છે. અહીંની વાત કરવામાં આવે તો શંકરદાદાનું વરદાન છે કે અહીં પિતૃ તર્પણ કાર્ય કરેલ વિધિ સફળ થાય છે. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે જે બ્રહ્મકુંડ, દૂર દૂરથી ભાવિકો અત્યારે અહીં પાણી રેડવાનું અને તેમજ નાહવાનું અનેરું મહત્વ છે. તો આજે સોમવતી અમાસ નિમિત્તે અહીંથી દૂર દૂરથી લોકો અત્યારે આ વિધિમાં અત્યારે અહીં જોડાયા છે. આપ જો એક્સક્લુઝિવ અત્યારે લાઈવ જોઈ રહ્યા છો લોકજ્વાલા ન્યૂઝ પર. હું કેમેરા પર્સન રાજેશભાઈ બુદ્ધભટ્ટીને વિનંતી કરીશ કે પાછળના દ્રશ્યો બતાવે કે જ્યાં અત્યારે તર્પણ વિધિ અત્યારે કરવામાં આવી રહી છે. જોઈ શકો તો અત્યારે એક્સક્લુઝિવ લોકજ્વાલા ન્યૂઝ પર લાઈવ. બીજી તરફ બ્રહ્મકુંડ આવ્યો છે. બ્રહ્મકુંડ ના દ્રશ્યો અત્યારે જે આપ લાઈવ અત્યારે જોઈ રહ્યા છો. હું કેમેરામેનને વિનંતી કરીશ કે અંદરના બી દ્રશ્યો આપને અત્યારે બતાવે, જ્યાં દૂર દૂરથી ભાવિકોની અત્યારે ઘોડાપુર ઉમટ્યો છે રફાળેશ્વર મહાદેવના મંદિરે. આપણે રફાળેશ્વર દાદાના દર્શન આપને લાઈવ અત્યારે કરાવવા જઈ રહ્યા છીએ. હું ને મારા સહયોગી રાજેશભાઈ બુદ્ધભટ્ટી, the press of ઇન્ડિયાના એડિટર ઇન ચીફ. દર્શકો, અત્યારે આપ જોઈ શકો છો કે સોમવતી અમાસ નિમિત્તે અહીં દૂર દૂરથી લાખોની સંખ્યામાં અત્યારે ભાવિકો અહીં દર્શનાર્થે અહીં પધારતા હોય છે. અત્યારે આપ જોઈ શકો છો બહોળી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટ્યું છે. અહીંના મુખ્ય મહંત આપણી સાથે અત્યારે જોડાયા છે. જી દાદા, આપનું નામ કહેજો.
મારું નામ મનહર ભારતી શંકર ભારતી, રફાળેશ્વર મંદિરના પૂજારી છું.
અને આ આપણે અહીં રફાળેશ્વર મહાદેવનું શું ઇતિહાસ છે એના વિશે દર્શકોને માહિતી આપજો.
રફાળેશ્વર મહાદેવનો ઇતિહાસ તો બહુ બહુ જ પુરાણો છે. અહીંયા બે લિંગ છે, એક ભીમનાથ અને એક રીપુ ફાલેશ્વર. રીપુ ફાલેશ્વર રહ્યા એને 1080 વર્ષ થયા અને ભીમનાથ રહ્યા એ પાંડવો વખતની લિંગ છે. અહીંયા આ ભૂમિ રહી પંચાલ ભૂમિ કહેવાય અને પંચાલ ભૂમિમાં આજે ભીમે બ્રહ્મકુંડ જુઓ છો તમે, બ્રહ્મકુંડમાં બધા સ્નાન કરે અને પિતૃતર્પણ કરે. આજે અમાસનો એટલે કે
આજે સોમવતી અમાસ નિમિત્તે.
સોમવતી અમાસનો આજે 72 વર્ષે જે અવસર આવ્યો છે મોક્ષનો, એ બધા આજે માણે છે માણસો અને એનાથી ધન્યતા અનુભવે.
અહીંયા વરદાન છે જે અહીંયા પિતૃ કર્મ વિધિ કરવામાં આવે છે તો 100% તેમને સફળ મળે છે.
અહીંયા 100% જે પિતૃ કાર્ય કરે એને 100% અહીંયા સફળતા મળે જ છે અને અહીંયા સન્મુખ જવાબ મળે. બહુ એ પુરાણિક છે, જે કાંઈ હોય તો એ જાતના જવાબો પૂરેપૂરા મળે છે અને માણસોને સંતોષ થાય.
અહીં બે લિંગ પ્રગટ થયા છે, એના વિશે જરાક માહિતી આપીએ.
બે લિંગ જે રહ્યા ને એ આજે ભારતભરમાં ક્યાંય નહીં હોય, એક જ મંદિરમાં પ્રગટ થયેલી સ્વયંભૂ પ્રગટ થયેલી આ ભારતભરમાં પહેલી આપણે રફાળેશ્વર મહાદેવની લિંગ.
એમનો ઇતિહાસ શું છે, એમના નામ વિશે જરાક માહિતી.
એના નામ એક ભીમનાથ મહાદેવ, જે શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા અને ભીમે 3 મહિના તપ કર્યું, એ ભીમને એક એને પ્રગટ કરેલી લિંગનું જ મહત્ત્વ હતું. એટલે શ્રી કૃષ્ણ ભગવાન આવીને કહે કે અહીંયા ઝાડ છે, તું ઝાડથી ઊભો થઈ જાય, એ ઝાડ કાઢ એટલે લિંગ પ્રગટ થશે.
અને બીજા લિંગ,
બીજી લિંગ છે એ રીપુ નામના રાજા થઈ ગયા 1080 વર્ષ. સૌરાષ્ટ્ર ને કચ્છ બે એક હતું ત્યારે સંયુક્ત રીતે અહીંયા માતૃ એ રીપુ નામના રાજાએ 1 વર્ષને 21 દિવસ તપ કર્યું અને લિંગ ઉત્પન્ન કર્યું. એટલે અસલ નામ રીપુ ફાલેશ્વર અને પદભ્રષ્ટ નામ ગામી રફાળેશ્વર, મહાદેવ રફાળેશ્વર, એ રીતે નામ પર સમીકરણ છે.
અહીંના મહિમા વિશે મંદિર.
અહીંનો મહિમા તો ઘણો મોટો છે. અહીંનો મહિમા એટલો બધો છે કે વરુડી ચરુડી માતાજીનું મંદિર છે સામે, એ રા નવઘણનો વખતનું મંદિર છે. જ્યારે રા નવઘણ જ્યારે અહીંથી કચ્છમાં ગયા રાણક દેવીને, ત્યારે રા નવઘણ આડા આવ્યા હતા. એટલે અહીંયા વરુડી ચરુડી માએ કુવીડીમાં કટક જમાડ્યા આજની તારીખ, એના બધા નિશાનો ત્યાં વરુડીમાંના. એટલે અતિ પુરાતત્વમાં આ મંદિર આવેલું છે અને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
અમાસના રોજ મેળો અહીં યોજાતો હોય છે દર વર્ષે.
આમાં મેળો, અમાસનો મેળો આજે નથી ભરાણો, રદ થયો છે, પણ મેળાને જેટલી જ પબ્લિક અહીંયા અત્યારે બધાએ પાણી રેડ્યા છે અને બધાએ ધન્યતા અનુભવી.
મેળો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે આ મંદિરના ઇતિહાસ વિશે આપને માહિતી આપી. વર્ષો પુરાણું આ મંદિર છે અને અહીં દર અમાસના રોજ લાખોની સંખ્યામાં પબ્લિક અહીં દર્શનાર્થી આવતા હોય છે અને મેળામાં પણ જોડાતા હોય છે. રાજેશ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.